ભારતમાં પ્રજાસત્તાક દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જાન્યુઆરી છવ્વીસ. કયા વર્ષમાં ભારત ગણતંત્ર બન્યું? ઓગણીસો પચાસ. ભારતના બંધારણના મુખ્ય આર્કિટેક્ટ તરીકે કોને ઓળખવામાં આવે છે? B R Ambedkar. ઓગણીસો પચાસમાં ભારતની પ્રથમ ગણતંત્ર દિવસ પરેડના મુખ્ય મહેમાન કોણ હતા? સુકાર્નો. દિલ્હી ગણતંત્ર દિવસની પરેડમાં રાષ્ટ્રધ્વજ કોણ ફરકાવે છે? ભારતના રાષ્ટ્રપતિ. બંધારણ સભા દ્વારા ભારતના રાષ્ટ્રધ્વજને તેના વર્તમાન સ્વરૂપમાં ક્યારે અપનાવવામાં આવ્યો? બાવીસ જુલાઈ ઓગણીસો સુડતાલીસ. ગણતંત્ર દિવસ પર ભારતના રાષ્ટ્રપતિને કેટલા તોપોની સલામી આપવામાં આવે છે? એકવીસ. ગણતંત્ર દિવસની ઉજવણીમાં નીચેનામાંથી મહાત્મા ગાંધીનું કયું મનપસંદ સ્તોત્ર વગાડવામાં આવે છે? Abide with me. બીમાર આરોગ્યને લીધે ભારતના કયા રાષ્ટ્રપતિ દિલ્હી પ્રજાસત્તાક દિવસ પરેડમાં હાજરી આપી શક્યા નહીં? સર્વપલ્લી રાધાકૃષ્ણન. બંધારણ સભા દ્વારા જન ગણ મનને ભારતીય રાષ્ટ્રગીત તરીકે ક્યારે સ્વીકારવામાં આવ્યું? ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. ભારતના પ્રથમ પ્રધાનમંત્રી કોણ હતા? જવાહરલાલ નહેરુ. રાજ્યની રાજધાનીઓમાં ગણતંત્ર દિવસ સમારોહમાં રાષ્ટ્રધ્વજ કોણ ફરકાવે છે? રાજ્યપાલ. નવી દિલ્હીમાં ગણતંત્ર દિવસની પરેડમાં સલામી કોણ લે છે?
ભારતના રાષ્ટ્રપતિ. રાણી એલિઝાબેથ દ્વિતીય કયા વર્ષમાં દિલ્હી પ્રજાસત્તાક દિવસની પરેડમાં મુખ્ય મહેમાન હતા? ઓગણીસો એકસઠ. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? રાજેન્દ્ર પ્રસાદ. બંધારણ સભા દ્વારા ભારતનું બંધારણ ક્યારે સ્વીકારવામાં આવ્યું? છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. અમેરિકાના કયા રાષ્ટ્રપતિ દિલ્હી ગણતંત્ર દિવસની પરેડમાં મુખ્ય મહેમાન હતા? Barack Obama. ભારતના પ્રથમ ગૃહમંત્રી કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. વર્તમાન ભારતીય રાષ્ટ્રધ્વજની રચના કોણે કરી હતી? પિંગલી વેંકૈયા. બે હજાર અઢારમાં દિલ્હી ગણતંત્ર દિવસની પરેડમાં કેટલા મુખ્ય મહેમાન હતા? દસ.